નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે ચાર ગ્રામ પંચાયતના ગ્રામજનો દ્વારા જાહેર સભા યોજીને આદિવાસી ભીલ સમાજમાં થતા ખોટા ખર્ચાઓને ઘટાડવા માટે ગ્રામજનોની સર્વસંમતિથી બંધારણ ઘડવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે આજ રોજ તારીખ એક બે બે હજાર ચોવીસના રોજ આદિવાસી ભીલ સમાજમાં થતા ખોટા ખોટા ખર્ચને જેવા કે દહેજ, દારૂ, ડીજે બંધ કરવા ગ્રામજનોનો સર્વસંમતિથી નવું બંધારણ ઘડવામાં આવ્યું. આ નવા બંધારણ મુજબ કન્યાના લગ્નમાં ખર્ચ પેટે લેવાતી રકમની રૂપિયા એક લાખ એકાવન હજાર પાંચસો ને એકાવન, જ્યારે ઘરેણામાં ત્રણ તોલા સોનું અને પાંચસો ગ્રામ ચાંદી, તેમજ ખાસ કરીને ડીજેની બાબતમાં ગ્રામજનોની વિશેષ સંમતિ લેવામાં આવી હતી. ત્યારે ગામ લોકોએ સો ટકા સંમતિ આપતા સર્વસંમતિથી ડીજે સદંતર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમજ બંધારણમાં ઉલ્લંઘન કરીને કદાચ કોઈ ડીજે લાવે તો ડીજે લાવનારને દંડ પેટે પચાસ હજાર સમાજ તરફી દંડ કરવામાં આવશે અને સમાજ બહાર કાઢી મૂકવામાં આવશે અને ડીજે લાવશે તો એમના પ્રસંગમાં સમાજનો કોઈપણ વ્યક્તિ હાજરી આપશે આપશે નહીં તેવું જણાવ્યું હતું. અને ખર્ચ ત્રણ હજાર રૂપિયા, કુસારાના ત્રણ હજાર, ભાંગજેડ અને વરપક્ષ તરફથી ત્રણ હજાર અને કન્યા પક્ષ તરફથી પચીસો રૂપિયા નક્કી કરવામાં આવ્યા હતા. જમણવારમાં દાળ ભાત, કંસાર અને ની સગવડ તો કંસારને બદલે બુંદી રાખી શકાશે. આ જાહેર સભામાં ઘૂઘસ ગામના વતની અને ફતેપુરા તાલુકાના પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ મગનભાઈ પારગી, ઘૂઘસ જિલ્લા સભ્ય શ્રી પ્રતાપભાઈ પારગી, ભરતભાઈ વાલુભાઈ પારગી, સુક્રમભાઈ ઘૂઘસ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી તેમજ ઘૂઘસના નળવાખૂટા બિલવાળના આ ચાર ગ્રામ પંચાયતના આગેવાનો તેમજ વડીલો હાજર રહ્યા હતા. ગ્રામજનો તેમજ પંચોની સર્વસંમતિથી આ બંધારણ ઘડવામાં આવ્યું હતું અને તેઓ ચુસ્તપણે પાલન કરવામાં આવે તેવી ગામ લોકોની આગેવાનોએ જણાવ્યું હતું. આ જાહેર સભાનું આભાર વિધિ નિલેશભાઈ પારગી દ્વારા કરવામાં આવી હતી. બંધારણનો અમલ પણ તારીખ એક બે બે હજાર ચોવીસના રોજથી ઘૂઘસ ગામના હોળી ફળિયામાં રાત્રિના સમયે લગ્ન પ્રસંગમાં ડીજે વાગતું હતું, ત્યારે ગ્રામજનો તેમજ આગેવાનોની રજૂઆતને ધ્યાનમાં લઈને ફતેપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટાફ સ્થળ પર આવીને ડીજે બંધ કરાવવામાં આવ્યું હતું, તેમજ ત્યાંથી ડીજેને હટાવી લેવામાં આવ્યું હતું. બંધારણ ઘડવાની તારીખથી જ ઘૂઘસ ગામે બંધારણનો ચુસ્તપણે અમલ કરવામાં આવી રહ્યો છે. Reporter Alkesh Pargi, I seven news, Fatepura, Dahod. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ પર. ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.